અને આ સાથે ગુજરાત ફર્સ્ટ ઇલેક્શન બઝર ફરી એકવાર વાગ્યો. મોટા સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને પરસોત્તમ રૂપાલા વિવાદમાં વિરોધનો વંટોળ નથી છોડતો ભાજપનો પીછો. ભાવનગરના જેસરમાં ભાજપના મહેશ કસવાલાનો ઉગ્ર વિરોધ. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા સામે નારેબાજી કરવામાં આવી. જેસરના જડકલા, કાતરોડી, હિપાવડલીના ક્ષત્રિયોએ વિરોધ કર્યો છે. મહેશ કસવાલા સામે જય ભવાનીના નારા લગાવવામાં આવ્યા છે. સાવરકુંડલાના ધારાસભ્ય છે મહેશ કસવાલા. ક્ષત્રિય યુવાનોએ રૂપાલા વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. ધારાસભ્ય મહેશ કસવાલાને કાતરોડી ગામમાં પ્રવેશ જ ન આપવામાં આવ્યો. સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ફારૂક, મહેશ કસવાલા સામે ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, શું વધુ વિગતો જણાવશો?
જી, જણાવી દઉં કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ અત્યારે અમરેલી જિલ્લામાં પહોંચ્યો છે. માદરે વતન અમરેલી જિલ્લો છે તે રૂપાલાનું વતન હોય, પરંતુ હાલમાં જે રીતે જેસર પંથકના જે ગામડાઓ છે, ઝડકલા, કાતરોડી અને હિપાવડલી ગામોમાં મહેશ કસવાલા જયારે ત્યાં પોતાની સભા કરવા ગયા ત્યારે કાતરોડી અને હિપાવડલી ગામમાં ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. હાલમાં જો વાત કરીએ તો બે ગામમાં તો મહેશ કસવાલાને સભા પણ ન કરવા દીધી ક્ષત્રિય યુવાનોએ અને જય ભવાનીના નારા નાખ્યા હતા. આની વચ્ચે મહેશ કસવાલા પણ ત્યાં પહોંચ્યા હતા અને યુવાનોને સમજાવ્યા હતા. યુવાનોએ પણ એવું જ જણાવ્યું હતું કે અમે ભાજપમાં છીએ, પરંતુ અમારે રૂપાલા સામે વિરોધ છે ને જય ભવાનીના નારા નાખ્યા હતા. ત્યારે મહત્વની વાત છે કે જેસર તાલુકાના જે ત્રણ ગામોમાં છે અત્યારે મહેશ કસવાલા સાથે ભાજપના કાર્યકર્તાઓ હતા, તેને સભા પણ થવા ન દીધી અને ક્ષત્રિય યુવાનો દ્વારા તેના પર રૂપાલા વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા, જય ભવાનીના નારા નાખવામાં આવ્યા હતા.
આભાર ફારૂક સમગ્ર વિગતો બદલ. ત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આપે સાંભળ્યું કેવી રીતના નારેબાજી કરવામાં આવી. ક્ષત્રિય યુવાનો દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, જય ભવાનીના નારા લગાવવામાં આવ્યા અને કાતરોડી ગામમાં તો મહેશ કસવાલા કે જે ધારાસભ્ય છે સાવરકુંડલાના, તેમને પ્રવેશ જ આપવા ન દીધો. ક્ષત્રિય યુવાનોનો રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાનો વિવાદ શાંત નથી થઈ રહ્યો. સંવાદદાતા કૃણાલ બારડ આપણી સાથે લાઈવ જોડાયા છે. કૃણાલ, આપણે જોઈ શકીએ છીએ કે સતત ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે પરસોત્તમ રૂપાલાના મુદ્દે અને હવે તો ધારાસભ્યને પ્રવેશ પણ કાતરોડી ગામમાં આપવા ન આવ્યો. રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા. શું કહેશો, શું વધુ વિગતો?
ચોક્કસથી કશિશ, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ જે રૂપાલા છે, પરસોત્તમ રૂપાલા, તેમનો જે વિરોધ છે તે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. Jesar તાલુકાના કાતરોડી, માતલપર સહિતના જે ગામો છે તે ગામોમાં અમરેલી લોકસભા વિસ્તાર જે છે તે વિસ્તારમાં મહેશ કસવાલા જે છે સાવરકુંડલાના ધારાસભ્ય તે પ્રચાર અર્થે ગયા હતા, પરંતુ પ્રચાર અર્થે પહોંચે ત્યાં ગાડી ગામમાં અંદર પહોંચે તે પહેલા જ ક્ષત્રિય સમાજના લોકોએ જે પરસોત્તમ રૂપાલા હાય હાયના જે નારા છે તે પણ લગાવવામાં આવ્યા હતા. અંદર કહી શકાય કે મહેશ કસવાલા છે તેની ગાડી એને અંદર પણ ના પ્રવેશ કરવામાં દેવામાં આવ્યો હતો. અને કહી શકાય કે જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં પણ જે આ ક્ષત્રિય સમાજનો જે આ આક્રોશ સાથેનો જે વિરોધ છે તે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ધર્મરથની સાથે જે અસ્મિતા જે વાત છે, અસ્મિતા ના ઉપર જે પ્રહારો થયા છે તે પ્રહારોને લઈને ક્ષત્રિય સમાજ જે છે તે આકરા પાણી અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. Jesar તાલુકાના વિવિધ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં મહેશ કસવાલા દ્વારા જે પ્રમાણે પ્રચાર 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 અર્થે ગયા હતા તે પૂર્વે તે જે ક્ષત્રિય સમાજના લોકો છે તે લોકો દ્વારા જે વિરોધ છે તે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કશિશ,
કૃણાલ, ન માત્ર Jesar પરંતુ આપણે જો થોડા દિવસો પહેલા ભાવનગરના જે લોકસભા બેઠકના ઉમેદવાર છે નીમુબેન, તેમના વિરુદ્ધ પણ આવી જ રીતે ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ચોક્કસથી વાત કરીએ તો સમગ્ર ભાવનગર, અમરેલી અને આસપાસના બોટાદ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં નીમુબેન બાંભણિયા છે તે ભાવનગર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર છે, તેઓ પણ જે જે ગામો છે આવેલા છે ત્યાં આગળ પ્રચાર પ્રચાર રસ્તે જઈ રહ્યા છે. ત્યાં આગળ જે ક્ષત્રિય સમાજના લોકો છે તેના દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ છે તે વિરોધ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં પણ તમામ જે કહી શકાય કે ભાજપના લોકો છે તે આગળ જાય છે, ત્યાં આગળ વિરોધના વંટોળ છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના સિહોર પંથકનું સોનગઢ ગામ છે તે ગામ સ્વયંભૂ રીતના બંધ થયું હતું. ત્યાં આગળ પણ જે નીમુબેન બાંભણિયા છે તેના દ્વારા પ્રચાર માટે ગયા હતા અને ત્યાં આગળ પણ કહી શકાય કે ક્ષત્રિય સમાજના જે લોકો છે તેના દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કશિશ.
આભાર કૃણાલ સમગ્ર વિગતો બદલ. ત્યારે ભાવનગર જિલ્લામાં લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હોય કે સાવરકુંડલાના ધારાસભ્ય, તેઓ જ્યાં પણ પ્રચાર કરવા જાય છે ત્યાં વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય યુવાનો દ્વારા. બુલેટિન યથાવત રહેશે, સમય થયો છે વિરામ લેવાનો.